હંધાય રાજકોટ વાળાને મારા રામ રામ. તમને તો ખબર જ છે, રઘો રાજકોટમાં રહે છે ને ભાળે એવું કે છે. ત્યારે આજ મને શું ભળાય છે? હાલો મારી હારે તમને કહું. આજે મને ભળાય છે રાજકોટનું આ રેલનગર અંડર વોટરફોલ. રેલનગરના રહેવાસીઓને સરપ્રાઈઝ આપવાનો વિચાર તંત્રને આવ્યો તો 2012ની સાલમાં. 5 વર્ષ સુધી તંત્રએ તન તોડ મહેનત કરીને રેલનગર વાળાને અંડરબ્રિજની હારે હારે વોટરફોલ આપ્યો છે. મને તો એમ હતું કે આ બ્રિજમાં જે કાણા રાખ્યા ને એ કાબર ને માળા હાટું રાખ્યા છે. પછી અમારા શાંતિલાલ કાકાએ સમજાયું કે રઘા,
ઇજનેરનો પ્લાન છે, પાણીનો ભરાઈ જાય ને એટલે.
હવે ઇજનેરિંગ તો મને સમજાઈ ગયું, પણ પાણીનો હરખો નિકાલ ન થયો ને એટલે ચોમાસામાં જાયમો વોટરફોલ. પછી રેલનગર વાળા કે અમારે ખાલી અંડરબ્રિજ જ જોઈએ છે, વોટરફોલ જોતો નથી.
તમે લીધું એટલે અમારે લેવાનું. મેં લીધું. મફતું નહીં આવતું.
એટલે બિચારાને 2023માં બીજા 50-60 લાખ રૂપિયા બંધ કરવાના ખર્ચવા પડ્યા.
મફતું નહીં આવતું.
આ તમે જુઓ, પતરા ફિટ કર્યા એ બહુ સારું કામ કર્યું છે, પણ બે ત્રણ જ હું કામ ફિટ કર્યા છે? સ્નેપ લેવાનો હોય છે.
बंटी, तेरा साबुन स्लो है क्या?
60 લાખ રૂપિયા ખર્ચા, તંત્રને પરસેવો વળી ગયો તોય પાણીનો નિકાલ નથી. આ છેલ્લા 2 દી થી તો વરસાદ નથી. અને હજી આવો તો જોઈજો, શિયાળા સુધી અહીંયા ઝરણું વહેતું ને વહેતું રહે. હવે તમે ખાલી અંડરબ્રિજ માંગ્યો તો ત્યાં તમને અંડરબ્રિજ ની હારે આવો સરસ મજાનો સ્વિમિંગ પુલ, વોટરફોલ ને આવી માછલીઓ દોરીને દીધી, તોય તમને સંતોષ ન હોય તો આમાં તમારો વાંક કે તંત્રનો? બાકી તમને તો ખબર જ છે, રઘો રાજકોટમાં રહે છે ને ભાળે એવું કે છે. આ હક પણ જોવા જતા હોય ને ત્યારે અહીંથી ન હલાય હો, કપડા બગડે મારા.